જામ ખંભાળીયા હાઇવે પર પવન સાથે વરસાદ વરસ્યો. ભારે વરસાદને લઈ વિઝિબિલિટીમાં ઘટાડો થયો. ભારે વરસાદથી જામખંભાળિયામાં પાણી ભરાયા છે. જામખંભાળિયામાં હાઇવે પર પવન સાથે વરસાદ, ભારે વરસાદને લઈ વિઝિબિલિટીમાં ઘટાડો થયો.
રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્વારકા જામખંભાળિયા હાઈવે પરથી અત્યારે અને વરસાદ અને પવનની તેજ ગતિ, પવન સાથે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હાઈવે ઉપર જતા તમામ વાહનો છે જે અહીંયાથી અવરજવર કરવા માટે પણ અટકાવી દેવામાં આવ્યા છે. આ હાઈવેના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. વરસાદની ગતિ એટલી બધી વધી ગઈ છે કે આ હાઈવે ઉપર ઉભા રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. છત્રી પણ હાથમાં ન રહે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. પવનની ગતિ સતત વધી રહી છે અને આ ગતિ વચ્ચે અત્યારે Sandesh News આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપી રહ્યું છે. ધોધમાર વરસાદ હાઈવે ઉપર જોવા મળી રહ્યો છે. અવિરત વરસાદ વચ્ચે લોકોએ હેડલાઇટ ચાલુ કરીને જવાનો વારો આવ્યો છે. ભારે વરસાદને કારણે તમામ રસ્તા ઉપર અત્યારે પાણી ફરી વળ્યા છે. એક નહીં પણ અનેક રસ્તાઓ એવા છે જે અત્યારે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. લોકો પણ અત્યારે પરિસ્થિતિનો સામનો કરવા મજબૂર બન્યા છે. ધોધમાર વરસાદથી રસ્તા ઉપર અવરજવર પણ મુશ્કેલ બની ગઈ છે. રાજ્યમાં સાંબેલાધાર વરસાદ, રેડ એલર્ટ વરસાદને લઈને આપવામાં આવ્યું છે. રેડ એલર્ટના કારણે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ક્યાંથી આવો ભાઈ? ક્યાંથી આવો?
ભરૂચ, ભરૂચ, ભરૂચ.
આખા રસ્તે આવો વરસાદ હતો?
હા, હતો, હતો, હતો.
એટલે પવનની ગતિ અતિશય વધી ગઈ છે. રસ્તા ઉપર ઉભા રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. ભારે વરસાદને કારણે તમામ જગ્યાએ આ જ પ્રકારે સ્થિતિ જોવા મળી રહી છે. ધીરે ધીરે વરસાદ વધી રહ્યો છે. સંદેશ ન્યૂઝના ground zero report Jamnagar Khambhalia highway પરથી, જ્યાં વરસાદના કારણે અત્યારે રાજ્યભરમાં રસ્તા ઉપર પાણી તો ફરી વળ્યા છે, પરંતુ પવનની ગતિ એટલી બધી વધી ગઈ છે.
તો જે પ્રમાણે અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છે, જામ ખંભાળીયા હાઈવે પર અમારા સંવાદદાતા ભાવિની ઉપસ્થિત છે અને ભાવિનીએ જે રિપોર્ટ દર્શાવ્યો છે, જે પવનની ગતિ છે ખૂબ જ તેજ છે, સાથે જ વરસાદ પણ અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. જે પરિસ્થિતિ છે અત્યારે Gujarat, સમગ્ર Gujarat જે છે તે અત્યારે જળમગ્ન જાણે બન્યું હોય તેવા પ્રકારે ભારે વરસાદ વરસ્યો છે. નદીઓની અંદર ઘોડાપૂરની પરિસ્થિતિ. જામ ખંભાળીયા હાઈવેના આ દ્રશ્યો અમારા સંવાદદાતા, અમારા સહયોગી ભાવિનીએ આપને બતાવ્યા છે. જામ ખંભાળીયા હાઈવે પર ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને વિઝિબિલિટી પણ ઓછી થઈ ગઈ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગતરોજથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદને કારણે તમામ જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે હાઈવેના દ્રશ્યો છે, જે દ્વારકા જામનગર ખંભાળિયા હાઈવે ઉપર અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ અને એ દરમિયાન બંને બાજુ રસ્તાની બાજુ જે ખેતરો આવેલા છે તે તમામ જગ્યા ઉપર પાણી ફરી વળ્યા છે.
ભાવિનીએ મસ્ત કર્યું. છત્રી કાગળો થઈ ગઈ, આખી છત્રી બેગ.
ખેતરોમાં અત્યારે પાણી જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, નજર જાય ત્યાં સુધી માત્ર ખેતરોમાં પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. રોડની બંને બાજુ આ સ્થિતિ જોવા મળી રહી છે. Sandesh News આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપી રહી છે, તમામ જગ્યાએથી અપડેટ આપી રહ્યું છે. આખા રાજ્યભરમાં આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ, સામેલાધાર વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે તમામ જગ્યા ઉપર પાણી ભરાઈ ગયા છે. જો કે આખા સૌરાષ્ટ્રમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી અને લોકોને સૂચના પણ આપવામાં આવી છે કે જરૂર હોય ન હોય તો બહાર ન નીકળતા, કારણ કે પરિસ્થિતિ હજુ પણ ખરાબ થઈ શકે છે. હજુ પણ અતિ ભારે વરસાદ આજના દિવસમાં પડી શકે છે. જો કે ખેડૂતો પાક ખરાબ થવાની પણ ભીતિ સેવી રહ્યા છે, તો કેટલીક જગ્યાએ ઓછો વરસાદ છે ત્યાં ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે. પરંતુ દ્વારકા જિલ્લાની વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં થોડા સમય પહેલા જ ધોધમાર વરસાદ વરસ્યો હતો. પંદરથી સત્તર ઇંચ વરસાદ નોંધાયો હતો પંદર વીસ દિવસ પહેલા અને ત્યારબાદ ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા છે. મેઘરાજા તોફાની રીતે વરસી રહ્યા છે. તેવામાં ખેડૂતો હવે થોડા ચિંતામાં મુકાયા છે કે જે પાક લેવાની આશા હતી એ કદાચ બગડી ન જાય. જો કે હાઈવેના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં સુધી અમે લોકો જઈ રહ્યા છે આગળ સતત વરસાદ વરસી રહ્યો. ભારે વરસાદના કારણે રસ્તા ઉપર વિઝિબિલિટી પણ ઓછી છે. કાળા ડિબાંગ વાદળો છે. વાદળો જોઈને એવું લાગે છે કે ગમે ત્યારે વરસાદ તૂટી પડશે અને ધોધમાર વરસાદ એવો વરસે કે તમામ જગ્યા ઉપર માત્ર પાણી જ પાણી દેખાય છે કે આખા રસ્તા.